બનાવમાં એમાં એવું છે કે રાહુલ વાઘેલા કરીને છોકરો છે, એનો જન્મદિવસ હતો અને એના જન્મદિવસ ઉજવવા માટે આ બધા ભેગા થયેલા અને જે આરોપી છે મયુર લઠેર કરી, એ અને રાહુલ બે મામા ફૂઈના છે અને મારો છોકરો રાહુલનો ભાઈબંધ છે. એટલે જન્મદિવસ ઉજવવા માટે બધા ભેગા થયેલા. જન્મદિવસ ઉજવ્યા પછી બે બધા સાત જણા હતા ટોટલ, અને એ અહીંયા કને ચા પાણી પીવા ગયા મોબાઈલ હોટલે અને ત્યાં એકબીજાને ઝપાઝપી થઈ અને મારા છોકરાને છરી મારી દીધી સાહેબ. કોઈ જાતની મગજમારી નથી કોઈને. મારો છોકરો સવારે અગિયાર વાગે કામે જાય, રાત્રે અગિયાર વાગે કામેથી ઘરે આવે છે. આરોપી માથે તો દુનિયાના કેસ છે સાહેબ, એ એવો રીઢો ગુનો ગુનેગાર છે, બરોબર. એને કેટલાય તો એની સામે કોઈ કેસ કરવાની હિંમત નથી કરી શકતા, એટલો માથાભારે તત્વ છે. પોલીસ આગળ મારી એક જ માંગણી છે સાહેબ કે આરોપીને કડકથી કડક સજા મળે અને જો પોલીસથી મને ન્યાય નહીં મળે તો સાહેબ હું એને પોલીસ સ્ટેશનની બહાર આત્મવિલોપન કરીશ.